ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આપણે ગયા વિડીયોમાં શીખી રહ્યા હતા ગુજરાતી ધોરણ-7 દ્વિતીય સત્રનો પાઠ નંબર 16, સિંહની દોસ્તી. એ પાઠમાં આપણે જોયું કે એક સિંહ અને સિંહણ નદી કિનારે પાણી પીવા આવ્યા હોય છે, ત્યાં એક મગર આવીને સિંહણને મારીને તે લઈ જાય છે અને સિંહ છે તેનો બદલો વાળવા નદી કિનારે બેઠો રહે છે. 2-3 દિવસ થાય છે પણ મગર બહાર નીકળતો નથી અને આ બધું દ્રશ્ય છે તે એક દરબાર જે માત્રાવાળા છે તે જોઈ રહે છે અને તેને પણ જોવું જ છે કે સિંહ છે તે સિંહણનો બદલો લે છે કે નહીં. 2-3 દી થયા ને એક દી પાણીમાં ફરી ખળભળાટ થયો. સિંહ સાવધાન થઈ ગયો. માત્રાવાળા પણ અધ્ધર જીવે પાણી તરફ જોઈ રહ્યા. મગર ઊંડા પાણીમાંથી છીછરા પાણી તરફ આવી રહ્યો હતો. સિંહ ઊભો થયો અને મગરને લલચાવવા પાણીમાં થોડે સુધી આગળ ચાલ્યો. પછી વળે થોડો પાછો આવ્યો ને પાણી પીતો હોય એવો ડોળ કર્યો. ડોળ કર્યો એટલે કે એવું ખોટું નાટક કર્યું. નવા શિકારને લાલચે મગર પણ વધુને વધુ છીછરા પાણીમાં આવવા લાગ્યો. સિંહ હુમલો કરવા માટે પૂરેપૂરો સજ્જ થઈને ઊભો હતો. સજ્જ એટલે કે પૂરો તૈયાર થઈને ઊભો હતો કે મગર આવે એટલે હું તેનો શિકાર કરું. જેવો સિંહને મગરનો ભેટો થયો કે સિંહે પૂરી તાકાતથી હુમલો કર્યો, પણ મગરનું જોરેય કંઈ ઓછું ન હતું. પોતાની પૂંછડીથી સિંહને ભીડાવવા એણે પૂરતો પ્રયત્ન કર્યો. બે બળવાન જીવો જાનની બાજી લગાવીને લડી રહ્યા હતા. ઘડીકમાં મગર સિંહને પાણી તરફ ખેંચતો તો ઘડીકમાં સિંહ મગરને રેતી તરફ ઘસડતો હતો. ગામના લોકો પણ ખબર પડતા વેત રૂવાડા બેઠા કરી દેતું આ દ્રશ્ય જોવા સીમમાં દોડી આવ્યા હતા. દરબારના ખાટલાની આસપાસ ગોઠવાઈને સૌ અદ્ધર શ્વાસે સિંહ અને મગરનું યુદ્ધ જોતા હતા. આશરે 1 કલાક સુધી આ જીવ સટોસટનો જંગ ખેલાયો. આખરે સિંહ જીત્યો. મગરને મારીને એણે સિંહણના મોતનો બદલો લીધો, પણ આખા શરીરે એ લોહી લુહાણ થઈ ગયો હતો. પાણીની બહાર નીકળ્યો કે તરત જ એ ઢગલો થઈને ઢળી પડ્યો, એટલે કે તે બેભાન થઈને ત્યાં પડી ગયો. દરબાર માત્રાવાળા શૂરવીર હતા. પશુઓ પ્રત્યે એમને અપાર પ્રેમ હતો. આ બહાદુર અને પ્રેમાળ જાનવર માટે એમના દિલમાં માયા બંધાઈ ગઈ હતી. સિંહને આમ ઢળી પડતો જોઈ એમનું હૃદય દ્રવી ઉઠ્યું, એટલે કે તેના મનમાં પણ સિંહની પ્રત્યે લાગણી જાગી. જ્યાં સિંહ પડ્યો હતો ત્યાં જવા એ ઊભા થયા. ગામ લોકોએ એમને વાર્યા, વાર્યા એટલે કે રોક્યા, પણ દરબારે કોઈનું કહેવું માન્યું નહીં. નદીની ઊંચી ઊંચી ભેખડો ઉતરીને એ સિંહ પાસે પહોંચ્યા. ત્યાં જઈને એમણે સિંહના જખમ સારા કર્યા. વનસ્પતિના પાંદડા વાટી જખમ પર પાટા બાંધ્યા. સિંહના શરીર પર શીતળ જળનો છંટકાવ કર્યો. થોડી વારે સિંહે સહેજ આંખો ખોલીને જોયું, એક પ્રેમાળ માનવી એની સેવા ચાકરી કરી રહ્યો હતો. સિંહ ક્યાંય સુધી આંખ મીચીને પડ્યો રહ્યો. પોતાની હાજરીની સિંહને જાણ થયા છતાં એણે હુમલો કરવાનો પ્રયત્ન ન કર્યો, એટલે દરબારને એના પર ભરોસો બેસી ગયો. થોડી વારે સિંહ પૂરેપૂરો ભાનમાં આવી ગયો. ઊભોય થયો, પણ એના શરીરમાં તાકાત રહી ન હતી. એ ફરી પાછો ફસડાઈ પડ્યો. એટલે સિંહ છે ઊભો થાય છે પણ તાકાત નથી હોતી, તો પાછો બેસાઈ જાય છે તેનાથી. દરબારે એક વાસણ મંગાવી એમાં પાણી ભરી સિંહના મોઢા આગળ ધર્યું. સિંહે થોડું પાણી પીધું ને પાછો સૂઈ ગયો. દરબારે પૂરી ધીરજથી થોડા દિવસ ઊભા પગે સિંહની સેવા ચાકરી કરી. દરબારના પ્રેમ અને સેવાથી સિંહ સાવ સાજો થઈ ગયો. પોતાને નવી જિંદગી બક્ષનારનો ઉપકાર સિંહ કેમ ભૂલે? એ તો માત્રાવાળાને પરમ મિત્ર બની ગયો. દરબાર જ્યાં જાય ત્યાં સિંહ સાથે ને સાથે. દરબાર ખેતરે જાય ત્યારે સિંહ એમની સાથે ખેતરે જાય. દરબાર ખેતરેથી ઘેર આવે ત્યારે સિંહ પણ એમની સાથે પાછો ઘેર આવે. ભૂખ લાગે ત્યારે એ શિકાર કરવા જંગલમાં જાય, પણ વળી પાછો દરબાર પાસે આવતો રહે. આ રીતે થોડો વખત ચાલ્યા પછી રાત્રે એ દરબારને ઘેર જ રહેવા લાગ્યો. થોડા ઘરોમાં કૂતરાની ચોકી તો હોય, પણ દરબારને ત્યાં તો સિંહની ચોકી. એકવાર દરબારના ઘરમાં ખાતર પાડવાના ઈરાદે ચોર ઘૂસ્યા. ખાતર પાડવાના ઈરાદે યાની ચોરી કરવાના ઈરાદે. દરબાર ફળિયામાં ઢોલિયો ઢાળીને સૂતા હતા. ઢોલિયો એટલે કે ખાટલો. દરબાર છે તે ખાટલો ઢાળીને ફળિયામાં સૂતા હતા. સિંહ ઢોલિયાની નીચે સૂતો હતો. સહેજ સંચળ થતાં જ સિંહ જાગી ગયો ને ચોર પર ત્રાટક્યો. એક બે તો ત્યાં જ પૂરા થઈ ગયા ને બાકીના ઘાયલ થઈને ભાગ્યા. આ વાતને ઘણા વર્ષ વીતી ગયા. માત્રાવાળા અને સિંહની દોસ્તી કાયમ ટકી રહી. એકવાર દરબાર માત્રાવાળા બીમાર પડ્યા. સિંહ એમના ઢોલિયાથી ઘડીભર પણ આઘો પાછો ન થતો. દરબાર એ માંદગીમાંથી ઉઠ્યા નહીં.
એમના મૃત્યુથી ગામ આખું શોકમાં ડૂબી ગયું. સૌ તો પોતાની વેદના વાણી દ્વારા રજૂ કરી શકતા હતા, પણ સિંહ પોતાના જીવનદાતાના મૃત્યુનો વસમો આઘાત અંતરમાં જ વેઠી રહ્યો હતો. એટલે કે મનુષ્યો હતા તે દરબાર માત્રાવાળા ગુજરી ગયા તો પોતાની વેદના છે તે બોલીને વ્યક્ત કરી શકતા હતા, પણ સિંહ તો બોલી નહોતો શકતો, એટલે તેના મનમાં ને મનમાં તેનું દુઃખ અને આઘાત વેઠી રહ્યો હતો. તે દી કોઈ દિવસ ન જોયું હોય તેવું કૌતુક સૌએ દીઠું. કૌતુક એટલે આશ્ચર્યચકિત દ્રશ્ય જોયું. દરબારની સ્મશાન યાત્રામાં સિંહ પણ જોડાયો. સૌ સ્મશાને પહોંચ્યા. ચિતા પર દેહને મૂકીને અગ્નિદાહ દીધો. સિંહ દરબારની બળતી ચિતા સામે જોતો બેઠો રહ્યો. દરબારના મૃત્યુની વેદના તો સૌને હતી, પણ આ જાનવરની વેદના જોઈ સૌની આંખો વધુ ભીની થઈ ગઈ, એટલે કે આંખોમાં આંસુ આવી ગયા. અગ્નિ સંસ્કારની ક્રિયા પૂરી કરી સૌ ગામના પાછા વળ્યા. સિંહ જંગલ તરફ ચાલતો થયો. હવે ગામમાં જવાની એને કોઈ જરૂર ન હતી. જેને માટે એ ગામમાં રહેતો હતો તે હવે ત્યાં ન હતા. આ સિંહનું પછી શું થયું એની કોઈને કશી ખબર નથી. તો બાળકો, આ લોકકથા છે તે અહીં પૂર્ણ થાય છે. આપણે લોકકથામાં જોયું કે એક જાનવર અને મનુષ્યની દોસ્તી તે જીવે છે, મરે છે ત્યાં સુધી ટકી રહે છે. આપણે કોઈ દિવસ એવું સાંભળ્યું ન હોય કે સિંહની સાથે કોઈ માણસ દોસ્તી કરે, પણ આ લોકકથામાં આપણે જોયું કે સિંહની સાથે માણસે દોસ્તી કરી અને સિંહે પણ તેની દોસ્તી તે મરે ત્યાં સુધી નિભાવી. તો આપણે પણ આ લોકકથામાંથી એ શીખવું જોઈએ કે આપણે પણ દોસ્તી કરીએ તો જીવન સુધી અને મૃત્યુ સુધી આ દોસ્તીને ટકાવી રાખવી જોઈએ. તો વિદ્યાર્થીઓ, અહીં પાઠ પૂર્ણ થાય છે. આવતા વિડીયોમાં આપણે આ પાઠનો સ્વાધ્યાય શીખીશું.